ધારાસભ્ય શામજી ચૌહાણે બારસો કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસનો હાથ છોડ્યો છે. વઢવાણ ખાતે સંમેલન યોજી કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. સુરેન્દ્રનગર બેઠક પરથી ઋત્વિજ મકવાણાએ રાજીનામું આપી દેતા શામજી ચૌહાણે નારાજગી વ્યક્ત કરી અને આક્ષેપ કર્યો છે કે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ મને ટિકિટ આપવાનો વાયદો કર્યો છે, પરંતુ ટિકિટ ન આપી મારી સાથે ગદ્દારી કરી. આ સાથે શામજી ચૌહાણના બોલવાના પણ સૂર બદલાઈ ગયા છે. હવે કોંગ્રેસ સામે જ બાયો ચડાવે છે. શામજી ચૌહાણે દાવો કર્યો છે કે સમાજ કહેશે તો અપક્ષમાંથી ચૂંટણી લડીશ અને કોંગ્રેસને હરાવવા માટેના પ્રયત્ન કરીશું. ઉલ્લેખનીય છે કે અગાઉ શામજી ચૌહાણ અપક્ષ, ભાજપ, શિવસેના અને કોંગ્રેસમાંથી ચૂંટણી લડી ચૂક્યા છે.
છેલ્લા દિવસોમાં જે કોંગ્રેસે આજે ઋત્વિકભાઈ મકવાણાનું સત્તાવાર રીતે નામ જાહેર કર્યું છે. ગઈ વિધાનસભામાં હું તથા દરેક સમાજના લોકોએ Chotila વિધાનસભામાં ભાઈ ઋત્વિકભાઈને ખંભે ખંભા મિલાવીને ચૌદ હજારની લીડથી ત્યાં જીતાડવામાં આવેલ હતા. ત્યારે ઋત્વિકભાઈએ પણ એવી ખાતરી આપી હતી કે શામજીભાઈ હવે